આણંદ જિલ્લાના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઓએનજીસી કેમ્પસ ખંભાત અને એપી વિદ્યાલય બોચાસણ હેલીપેડ ખાતે મંત્રી અને મહાનુભાવો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાદરણ ખાતેથી રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના ઈ ખાતમુહૂર્ત કર્યા હતા. કુલ છસો ત્રેસઠ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનારા આ આવાસોથી ગ્રામીણ નાગરિકોને સ્થાનિક સ્તરે સરકારી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના વિઝનમાં ગુજરાત અગ્રેસર રહેશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનું રાજ્યવ્યાપી લોન્ચિંગ પણ કર્યું હતું. આ લોન્ચિંગ પંચાયત મંત્રી ઋષિકેશભાઈ પટેલ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, પંચાયત અને ગ્રામ વિકાસ રાજ્યમંત્રી સંજયસિંહ મહિડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં થયું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાના પ્રથમ તબક્કામાં રાજ્યના એકસો ચૌદ તાલુકા મથકના એવા ગામોને આવરી લેવામાં આવશે જે તાલુકા મથક છે પરંતુ નગરપાલિકા નથી. આ ગામોમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પાણી, સ્વચ્છતા, સોલાર સ્ટ્રીટ લાઇટ, ઈ ગ્રામ અને કોમ્યુનિટી હોલ જેવી શહેરી સમકક્ષ આધુનિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.
સ્વતંત્ર અને આત્મનિર્ભર બનાવવાનો ધ્યેય રાખ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આત્મનિર્ભર ભારત માટે ગામડાઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર ફોકસ કર્યું છે. ગામડાઓમાં મૂળભૂત સુવિધાઓની ગેરંટી આપવા સાથે શહેરો સમકક્ષ સુવિધાઓ આપવાની પણ તેમણે નેમ છે. આપણે તેમના જ માર્ગદર્શનમાં એ નેમને પાર પાડવા મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જાહેર કરી છે. આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના એટલે કે જ્યાં આગળ તાલુકા પ્લેસ છે અને તાલુકા પ્લેસ ઉપર ગ્રામ પંચાયત અસ્તિત્વમાં છે પણ નગરપાલિકા નથી, તો એ નગરપાલિકાઓ, તાલુકા પ્લેસ અને ગ્રામ પંચાયત, આ બંનેને નગરપાલિકા જેટલી સુવિધા મળી રહે એ પ્રમાણેનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરીને આજે શરૂઆત કરાઈ છે.